કેમ છો બધા આનંદમાં? ક્યાં ક્યાં બધા બેઠા છો, શું કરો છો? મિત્રો, બધા આનંદમાં હશો એવા આશીર્વાદ. મિત્રો, તમે ક્યારે રાત પડી ગઈ હોય, એકલા રહી ગયા હો, બિયોણા હો, એવો કંઈ યાદ કરો? હું મારી વાત કરું, માણાને દી હોય ને બીક ઓછી લાગે, પાહે મોણા હોય તો બીક ઓછી લાગે, પણ પછી જમ જમ રાત મળતી જાય, તમરો બોલવા માંડે, અવનવા અવાજ આવવા માંડે અને ભાઈ બીક વધે. એક મારો કિસ્સો કહું. 1980માં, હવે તો ઉંમર થઈ, હવે તો બીક ઓછી લાગે. હા, વીપી રાજપૂત સાહેબ, જય માતાજી. પણ 1980ની વાત કરો, 80ને સમજો ને, 20 ને 45 વર્ષ થયા. મારે પિતાજી થોડીક જુવાર વાવલ અને બેક બળદિયા, એટલે મારે પિતાજી છોડતા ખેતરે રાતરા. પણ હું હોને મારી મા મને વાત કરી કે તારા પિતાજીની તબિયત બરોબર નથી. હા, કશ્યપ કુમાર ગઢવી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. એટલે તું કે ઘરે મેલી ને તું જા ખેતર. હવે ભાઈ હજી તો દી આથમતો તો ને ગયો પોરહમો. મારે પિતાજીને કીધું ઘરે જાઓ, બળદો કન હુઈ રહ્યો. પણ ધીમે ધીમે, હા, જય માતાજી, જય માતાજી, કૌશિક કુમાર, જય માતાજી, જય માતાજી રી. અને ધીમે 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 અંધારો પડવા માંડ્યો ભાઈ, રાત મળવા માંડી, રાત મળવા માંડી. બળદ ટગર ટગર ઘડી ગુવા જોઈએ, ઘડી ગુવા જોઈએ, જનાવર બોલવા માંડ્યા. કોઈ હુવર આવે, કોઈ રોજ આવતા હશે છેટે હું દેખે. અને ધીમે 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 દીકા રૂવાડા મંડ્યા ઊભા થવા. હા, ચાવડા સાહેબ, જય માતાજી, જય માતાજી. આ તો એક બાળપણની વાત કરો, બાળપણ તો નતો તેથી ખાસો જોવાની, 45 વર્ષ પહેલાની વાત કરો. તે એમ કરતો 10 વાગ્યા, 11 વાગ્યા અને ભાઈ રૂવાડા ઊભા થવા માંડ્યા. જરા ખડકો થાય વળે બેઠો થાઉં. એ તેથી જોની આમ થોડાક અણસમજે હતા. હનુમાનજીનો હજી પલ્લો પકડ્યો નહોતો, શરણો સ્વીકાર્યો નહોતો, નકા તો બીક ના આવે. હનુમાન ભગતને કોઈ બીક આવતી જ નથી.
ભાઈ સાહેબ, જય માતાજી. કૌશિક કુમાર, જય જાળલાયમાં, ચાળલાયમાં, ચાળક નેચી ચામુંડા. અને એમાં મારો દીકરો એવો થયો, અમે એને ભોઈ કહો. હવે તમે તો કી કહેતા છો, હિન્દવાણી પરગણા રાજપૂત સમાજ નતમસ્તક વંદન, એ આશીર્વાદ, આશીર્વાદ, સમસ્ત રાજપૂત પરિવારોને આશીર્વાદ હો, આશીર્વાદ. હવે ભાઈ, ઓ ભોઈ આવે અને એ રાત્રિ બોલે ના, તો મોણા કહેશે કે મોઢેમાં હું એને દેવતા ખરે. હકીકતમાં દેવતા તો નહીં નીકળે, પણ એને મોઢેમાં જે કેમિકલ, એને જે લાળ પડે છે ને, એ હવાને સંપર્કમાં આવતો એવો અજવાળો થતો હશે. હવે એ ભોઈને ખબર નહીં કે અહીંયા છોકરો હૂતો છે કા બેઠો છે, અને કને આવીને બોલવા માંડી, પણ ભાઈ રૂવાડા ઊભા થઈ ગયા હો. ઓહો હો, ડકણી શરીરમાં છૂટી. માર્યા મારી દીકરી કીધું, એ તો ભોઈ આવી. અને એવો સાંભળે ના કે ભોઈ બોલે તો મોણસ મરી જાય ને આમ થાય ને. હવે ભોઈને બિચારીને ખબર નહીં કે એ તો મોણસ બેઠો, ને કાં બોલત નહીં. પણ ભલો થાય મારે મોડજી હોઢો, આમ તો અમારે ચૂડીએના જ પારકરમાં અમે એક ગામરા અને એથી એક ગામરા. એટલે મોડજી રે સાળીઓનો વાડો હતો છેટો, બકરીઓનો વાડો. એ વાડેમાં કૂતરો હતો, એ કૂતરો ઊભો દોડ્યો, કારણ કે મોડજીરો ખેતર મારે આમ શેઠેમાં જ આવે પરો થોડો. કૂતરો દોડ્યો ભાઈ, અને ભોઈ ભાગી થયો, ભોઈ લારે. પણ મને એ કૂતરો જે તેથી ભલો લાગ્યો છે, પ્રાર્થના કરો કે હે ભગવાન, આ કૂતરો હવે મેં કને જ રાતરો પડ્યો રે ના, તો બીક ના આવે ને, કે મારો તો હા નહીં રહેશે ભાઈ. તે બીક મોટી છે. અને ભાઈ એને 9 લાખ લોડીઓને પોકારવા માંડ્યા ને ભગવાનને પોકારવા માંડ્યા ને કૃષ્ણ ભગવાનને, માતાજીને, એ હે તું બચાવ, મારે મરી જઈશ. આ રાત કઈ નીકળતી હતી. એમ કરે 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 કરીને ભાઈ 3 વગાડ્યા રાતરા. પણ એવો સાંભળેલ કે 3 વાગે ને પછી બ્રહ્મ મુહૂર્ત ચાલુ થાય છે અને આસુરી શક્તિઓ જે છે, ભૂત પ્રેત જે છે, એની શક્તિઓ ઘટતી જાય. એવો સાંભળેલ તે તૈયો જાય ને જીવમાં જીવ આવ્યો. એટલે તમને પણ કોઈ એવા અનુભવ થયા હોય બાળપણમાં, નાનપણમાં, કથે ખેતરે રોકાઈ ગયા હોય ને બીક આવી હોય, તેથી જે બિયાણો છો એ ભોઈ જે મને દુશ્મન જેવી લાગી અને એ કૂતરો મોડજી હોટેરો જે હતો ને, એને એમ થાય કે ઓહો, આ કૂતરાએ તો ભલાઈ તે મને આ જીવતો રાખ્યો ભાઈ. એ માંડ માંડ રાત કાઢી, પણ 3 વાગ્યા પછી પોર જાગ્યો. સમજ્યા? હા, જય માતાજી, જય માતાજી. Indonesia, super super Indonesia, જય હો, જય હો. નામ તો આપનું નથી લખ્યું. સુપર ટોપ, સુપર, જય હો, જય હો. ઇન્ડોનેશિયાથી આવો છો એમ ને? સરસ સરસ. એટલે પછી પણ મિત્રો, આજે એવા મને ઘણા અનુભવ થયા. બ્રહ્મ મુહૂર્ત ચાલુ થાય ને એટલે કોઈ કુદરતી એવી એનર્જી જે છે એ કહે છે કે દેવતાઓનો સમય છે, દેવ જાગૃત થાય એ વખતે, અને ખરેખર આપણી બીક મટી જાય. અને એમાં રાતના 12 ને 3ની વચ્ચે, ઓહો હો, ઇન્ડોનેશિયા સુપર તો સુપર ઇન્ડોનેશિયા. એટલે પછી આ તો મારા અનુભવ છે. અને તમે પણ કદાચ કોઈ સીમાડેમાં કે રોકાઈ ગયા હો ખેતરોમાં અને થોડી ઘણી જો બીક લાગે ને, ખરેખર એ બીકમાંથી ઉગરવાનો એક જ રસ્તો છે. તમે હનુમાનજીનું સ્મરણ કરવા માંડો ને તો તમારા શરીરમાં એ હનુમાનજીની કૃપા હું એવી એનર્જી આવે અને એવો તમારો હૃદય મજબૂત બને, પછી તમારે કોઈ ચિંતા જ રહેતી નથી. એટલે પછી હનુમાનજીનો શરણો એ પછી સ્વીકાર્યો કે આ નામમાં કેવી તાકાત છે કે જે પહેલી બીક હતી એ તમામ બીક મટી ગઈ. અને રાત પછી આરામથી કાઢી, પણ 3 વાગ્યા પછી તો સૂઈ ગયો, ઊંઘાઈ ગયો. સવારમાં તો ગામમાં આવીને ભાઈ પોર અમારો હમાય નહીં, બધાને કીધું રાતનો સીમમાં એકલો હતો, સોગન વાવી તો સોગન વાઈ જાઉં, મંદિરમાં વળું, સમજ્યા, આ ગીતાના સોગન વાઈને કહું ભાઈ એકલો હતો. આહિર બાબુલાલભાઈ જય માતાજી, જય માતાજી મામા, જય માતાજી, કેમ છો, આનંદમાં બધા? એટલે એવું અમારે દુલેકા કીધું કે જન્મ્યો જગતમાં કાગ હું જ્યારથી ત્યારથી કૃષ્ણનો તાર લાગ્યો. એટલે ખાસ કરીને તો 1981 અને 1981 આસપાસ અમારે એક વૈદરાજ તેનસિંહ અહીંયા આવ્યા હતા આયુર્વેદિક જડીબુટ્ટીઓ વેચવા માટે. એ હનુમાનજીના બહુ મોટા ભક્ત હતા. એટલે એ મારા ગુરુ ગણો કે જે ગણો તે, એ પછી હનુમાનજી મહારાજ માથે વિશ્વાસ વધતો ગયો, ભરોસો વધતો ગયો. અને હનુમાનજી મહારાજ પછી તો આ નિરોગી કાયા દીધી. આજે 65 વર્ષ થઈ ગયા ભાઈ, અને બીક તો મટી જ ગઈ. પછી તો રાતની ભેંસોએ ચારી, ખેતરોમાં પડ્યા રહીએ, હનુમાનજી મહારાજનો પછી તો મહેરબાની થઈ ગઈ. એટલે આપ પણ તમે તો બિયાતા જ નહીં હો ભાઈ. અને ખરેખર ભૂત પ્રેત જેવો કંઈ છે નહીં. આપણે કેણે કેણે આપે સાંભળ્યો કે ફલાણા ભાઈને ભૂતે પથ્થરો માર્યો અને 4-5 ટાંકા આવ્યા. ખરેખર આ જીવ છે ને પોતે બીયાય છે, અને જે બીએ છે એને બીવડાવે છે. એ પછી રાતનો જરાક અવાજ આવે. મેં એવા પંખી જોયા, હમણાં હું ભેંસો ત્રીજો વર્ષ ચારવા ગયો રાતરો, અમારે નદીમાં થોડો થોડો પાણી પડ્યો હોય, ચોમાસું માથે હોય, શ્રાવણ મહિનો, ખડ બરાબર હોય, ઘાસ, અને એમાં અમુક બગલા ટાઈપના પક્ષી પાણીમાં જ બેહે. એવું પાણી ગોતે કે જ્યાં એ ડૂબે નહીં અને પાણીમાં બિલાડો છે, બીજો છે, જીવ અંદર ના આવે, એટલે એ બિચારા પાણી મારે. પણ એને રાતરો તમે બોલતો સાંભળો ને તો આપણને એમ લાગે કે આ છોકરો જ રોય હર્યો.
એટલે જૂને જમાને में પછી આ જાનું વાતો હાલતે કે ફલાણી જગ્યાએ અમે ગયા, પછી એક બાળક રડતો હતો. ખરેખર એ એવો કાંઈ નથી હોતો. આવા જીવ બોલે એટલે એમ થાય કે બાળક જ રડે છે. અને મેં તો બે ત્રણ બીજા દાખલા, હું ભેંસો ચારતો હતો ને એમાં ઓચિંતો એક બાવળ તૂટવાનો અવાજ આવ્યો. મારી બીક તો લાગી. ભેંસો તાકી એ બાજુ, મારા કંઈ ચાર પાંચ ભેંસો. જય માતાજી, જય માતાજી કૌશિક કુમાર ગઢવી, જય માતાજી કવિરાજ. કપૂરાસી છો? હાજી કપૂરાસી હો, કપૂરાસી છો. પછી મેં કીધું લે ને હિંમત કરો જરાક, આ ખરેખર કેણે બાવળ ભાંગ્યો છે? હું જોવા ગયો, બેટરી હતી મેં કને, ત્યાં તો એક જબરદસ્ત પાડો, પાડેને મસ્તી હેમતભર્યો પાડો બીજી મહેસામાંથી રાત્રો આવ્યો આઉટલોડ. એટલે પછી ભાઈ એ ખાતરી કરી ખરેખર ભૂત નહોતો, આ તો એક પાડો જ હતો. એટલે બીક છે ને. ભારતીબેન જય હો, જય હો, જય હો બેન, આશીર્વાદ, આશીર્વાદ, આશીર્વાદ. એટલે બીક તો જે બિયા એને બીવડાવે છે. તમે તો કોઈ બિયાતા નહીં હો, પણ બીક લાગે ને તો બે જ સૂત્ર, એક તો હનુમાનજી મહારાજ એનો શરણો, અને ભૂત પ્રેત કાંઈ છે જ નહીં એવો મનની અંદર આપણાને એવો જ સૂઝે, મનને આપણે મનને એવો જ સમજાવો કે ભૂત પ્રેત છે જ નહીં. મેં કીધું આપણે ક્યાંય બીક ન લાગે, લૂ ન લાગે, બાઇક પર ટાઢ ન વાય હનુમાનજીના સ્મરણથી. આ સાહેબ ચાવડા સાહેબ, તમે તો હનુમાનજીના મોટા આશ્રિત છો. એટલે એ પણ ખરેખર એ આપણી જે જરૂર છે ને એ હનુમાનજી મહારાજ આપણાને ટાઢ વાતી હોય બાઇક માથે અને એનું નામ લ્યો તો ઓટોમેટિક માપની ગરમી શરીરમાં આવી જાય, અને ગરમી થતી હોય તો માપે ઠંડક આવી જાય. અને તમે તો બધા પૈસાદાર છો, પણ અમો જેવા મીડિયમ માણસ છે ને એ જે જરૂર છે એ સમયમાં જ દઈ દે છે. એ જરૂર પછી ગમે એવી હોય પણ માપે દઈ દે. બાકી તો આપણે હું કહું કે મને સવારમાં વહેલી અહીંયા એક ફોર વ્હીલ 25 લાખની મારે ઓલી ઊભી હોય થાર, એ સમયે મળે જરૂર હોય તો આપી દે, પણ મીડિયમ આપણી જરૂર છે ને એ અટકવા ન દે, ભૂખો હુવડાવે નહીં. સમજ્યા? રોટી કપડાં ઓર મકાન આ જરૂરિયાત છે. 50-500 રૂપિયા જોતા હોય તો આપણાને ગામમાં વ્યવહાર હોય. આ હનુમાન દાદાની મોટી કૃપા છે ભાઈ. દિલાવર ખાન ભોજવાણી, આ દિલાવર ખાનજી તમારા એક બે મને કોમેન્ટ પહેલાં મેં વાંચ્યા હતા હો. દિલાવર ખાનજી ક્યાંથી છો ભોજવાણી? દિલાવર ખાન કેવા છો? પઠાણ છો, મોગલ છો?
હા, બીબી ચાવડા સાહેબ, આ અનુભવથી બરોબર અનુભવ જ છે ને, મારો છે ને તમારો છે. તમારો અનુભવ તમે લખ્યો કે બાઇક ઉપર જાય ટાટ ન વાય, કોઈની બીક ન લાગે અને ઇમરજન્સી કોઈ દી આવે જ નહીં, ઇમરજન્સી જ ના આવવા દે. દાદાની એવી કૃપા ભાઈ કે આપણાને કોઈ દિવસ આપણે એમ ન કંઈ કહો આમ તો મરી ગયા હતા, કારણ કે એ સમય એ સિચ્યુએશન સુધી દાદા પોકવા જ ન દે. હા હા હા, બીબી ચાવડા સાહેબ, આ અનુભવથી કહો છો એમને? આપને તો અનુભવ ઘણા થયા હશે, આપ તો સાચા હનુમાન ભગત છો. અમે તો પછી ક્યારેક હનુમાન ઓમ હનુમંતે નમો નમો આમ કહેતા હોઈએ દાદાને, પણ તોય દાદા જો આપણી આટલી મારા ઉપર કૃપા રાખે છે, આપ તો ભાઈ ઘણો બધો કરતા હશો. બીજા કેટલા હનુમાન ભગત છે, અમારે એક ડીસી પરમાર સાહેબ છે, તમે છો, બીજા ઘણા મારા રાજપૂત મિત્રો છે, આયર છે, પટેલો છે, સૌ પોતપોતાના અનુભવ કહેતા હોય. અને ખરેખર સુખી થવો હોય, નિરોગી રહેવો હોય, કજિયા કંકાસથી ટળવો હોય, તમારા મનની બીક મટાડવી હોય તો હનુમાનજીનો શરણો લઈ લ્યો ભાઈ. અને એ દાદા છે ને એની કૃપા થઈ જાય ને પછી કાંઈ કહેવાપણો રહેતો જ નથી, કાંઈ ઘટે જ નહીં ભાઈ. તો બધા આનંદમાં હશો, મોજમાં હશો, સૌને આશીર્વાદ. અમારે એક પ્રભુલાલ ઠક્કર પાલનપુરમાં રહે છે, એ કોઈ દિવસે એમનો આ લાઈવમાં કોમેન્ટ નથી આવતો, પછી કોમેન્ટ કરે, લાઈવમાં જોડાઈ નથી એકતા કે શું છે ભગવાન જાણે. એ અમારે પ્રભુલાલ ઠક્કર છે ને, અમે જે પારકરમાં પાકિસ્તાનમાં રહેતા ને, તો અમારો પાટનગર, તાલુકાનો પાટનગર જે છે ને, એનું નામ જ નગર હતું. ભારતીબેન ગઢવી, આહિર બાબુભાઈજી, જય માતાજી, જય માતાજી બેન, આશીર્વાદ. એટલે અમારો પાટનગર પાકિસ્તાનના નગર પારકર તાલુકાનો પાટનગર, એનું નામ જ નગર. એ નગરમાં પ્રભુલાલ ઠક્કરની મેડિકલ સ્ટોર હતી, દવાની દુકાન હતી. અને એક તમને બીજી, પ્રભુલાલ ઠક્કરને એ વખતે આપણે જેમાં કંટ્રોલની કેમ દુકાન આવે કે દારૂનો પરમિટ હોય રાજસ્થાનમાં કે એમપીમાં તમે જાઓ ને તો લખેલો હોય અહીંયા અંગ્રેજી શરાબ મિલતી હે, એવી રીતના અફીણનો અમે એને ભૂતો કહેતા. એ અફીણનો ભૂતો જે છે એ પ્રભુલાલ ઠક્કરને સરકારે એમને પરવાનો આપેલો હતો. પછી તો પ્રભુલાલે એક મુસલમાનને વેચી દીધો. એટલે પ્રભુલાલ ઠક્કર ઘણી વખત એમના કોમેન્ટ આવે, પાલનપુર રહે છે, સુખી સંપન્ન માણસ છે. અને નગર પારકરના નગર શહેરમાં એમની મેડિકલ સ્ટોર હતી. અને અમે દવાઓ તો ત્યારે શું લે, પણ અમારે એક ફેમસ ટીકડી હતી, એ ટીકડીનું નામ હતું સુબેદાર.
પછી મારી માં કે મારા પિતાજી કોઈ નગર જતો હતો ને કહેતા 10 સુબેદાર ટીકી લેતા આવજો, સુબેદાર ટીકી. અને એવી સાહેબ પાવરફુલ એ સુબેદાર ટીકી, અને એનામાંથી બધું તાવે એનાથી મટતા ને ગુમડા એનાથી મટે ને માથું દુખતું હોય, કાનની તકલીફ હોય, એ સુબેદાર ટીકી જલાવતી. હા બાબુલાલ બાબરા આપણે ખૂબ મોજ કરી એમ ને. ઓહો આહિર મામા બાબરામાં આપણે ભેળા હતા એમ ને? હા હા, તમે હતા હતા હતા, હવે યાદ આવ્યો. બલજીત ઠાકોર, જય માતાજી, જય માતાજી. તો બધાને આશીર્વાદ, આનંદ કરો. એટલે મેં તો આજે તમને અનુભવ કીધો કે હું 1981માં બીક ખૂબ લાગતી, રાતના પહેલી વખત આ સીમાડામાં ખેતરે રહ્યો અને બજરંગબલીના બીકને મારે નામ લીધા, બીક મટી. અને બજરંગબલીની પ્રેરણાથી ઓલો કૂતરો જે છે મોડજી હોટાનો, એ દાદાના નામ લીધા તે દોડીને આવ્યો છે. હવે એમ લાગે, સમજ્યા? એ પછી તો બીક હાલી ગઈ, કોસો દૂર, હિન્દીમાં નથી કહેતા, સમુદ્રે પાર ગઈ. દેવાજી ચૌધરી સાહેબ મજામાં મજામાં હો ચૌધરી સાહેબ, મજામાં છો, એકદમ મોજ છે, સમજ્યા? પેલું સુખ તે જાતે નર્યા, સમજ્યા ને? કોઈ જાતની કોઈ ટ્રબલ જ નથી ભાઈ. એ માપે ખોરાક ભાવે, સારી ઊંઘ આવે, ભગવાનના જે પછી નામ લેવાય લઈએ, ક્યારેક લઈએ ને ક્યારેક નથી લેતા, તો એ દાદા તો બહુ કૃપાળુ છે. હનુમાનજી મહારાજ છે ને, એ ક્યાં નામના ભૂખ્યા છે? એમના નામ લેનાર હજારો ઋષિ મુનિઓ હજારો વર્ષથી, ચારો યુગ પ્રતાપ તુમ્હારા હે પ્રસિદ્ધ જગત ઉજિયારા. એટલે આપ સૌને મારે છે ને હનુમાન ભગત બનાવવા છે. હનુમાનજીના શરણો સ્વીકારી લ્યો, આનંદ છે હો ભાઈ, કોઈ જાતની કોઈ કમી જ નહીં રહે, મોજે મોજ કરાવશે દાદા. તો ચાલો આજે આપણે આપની સાથે હું લાઈવ થયો, વાતો કરી, અને મને એમ લાગે છે કે ખરેખર આ કૌશિક કુમાર ગઢવી આપણે જેલણા મળેલા, આપણે એમને મળ્યા છો, પણ હવે ઉંમરના હિસાબે ભૂલી જાઉં છું. ધીરુભાઈ ચૌહાણ, ધીરુભાઈ ચૌહાણ, જય માતાજી, જય માતાજી બાબા, જય માતાજી, આશીર્વાદ આશીર્વાદ. ડીસી પરમાર સાહેબ, જય માતાજીની, મજામાં છો? જય હનુમાનજી, જય હનુમાનજી. ડીસી પરમાર સાહેબ અમારે, અમે આમ તો ક્લાસી, પણ એ તો ઓફિસરમાંથી રિટાયર્ડ થયા છે ભાઈ, પણ છતાં અમારા જેવાને એ હજી છોડતા નથી. સારે ભલે હાજરી દે, કામકાજ હોય તો એમનાથી બનતું બધું કરી છૂટે. ભુજમાં રહેશે ને, ભુજ તો અમારું બીજું ઘર છે ભાઈ.
ગનુભા ચૌહાણ, જય માતાજી, જય માતાજી. ગનુભા બાપુ, જય માતાજી, મજામાં છો? હા હા, જય સિયારામ. ડીસી પરમાર સાહેબ, જય સિયારામ, જય જય શ્રી હનુમાનજી મહારાજ. હા, રોગ દોષ નિકટ નહીં ઝાંકે. હનુમાનજી મહારાજની કૃપા તો ભાઈ. અને મને એમ થાય કે તમે કેમ શરણો સ્વીકારતા નથી? ઘણા બધા સ્વીકારતા છે. અરે દાદાનું નામ લ્યો અને મોજ કરો ભાઈ, સમજ્યા? રોગ, દોષ, પીડા, કજિયા, કંકાસ, આ બધોય દાદા સાત સમુદ્ર પાર નાખી દેશે. તે મોજ કરો ને ભાઈ, દાદાને શરણે થઈ જાઓ ને પછી બધો દાદા હુજવાડશે તમને, બધો રસ્તો બતાવશે કે આમ જા, આમ જા, આમ જા, આ કર, તે કર, નુકસાની બાજુ જવા જ નહીં દે ભાઈ. હા, પબાભાઈ, જય માતાજી, જય માતાજી, આશીર્વાદ. હવે કોમેન્ટ આપ લખો છો પણ ખરેખર ગામનું નામ લખતા હો ને તો થોડુંક મને થાય કે ક્યાંથી ક્યાંથી છે. પબાભાઈ, ક્યાંથી હશો આપ? આપની જય માતાજી તો આવી. કૌશિક કુમાર, ડીસી પરમાર સાહેબ, ધીરુભાઈ ચૌહાણ, હળવદથી છો એમ ને? હળવદ તો ભાઈ ઝાલાની એક અમારે કવિરાજ હતા, પછી લાખ લાખ પસાર મૂકીને આવતા રહ્યા હતા. તમારે હળવદના ઝાલા જે કુંવર હતા ને એ ગાદીએ બેસી ગયેલા અને બાપને નજર કેદ કર્યા અને કીધું કે આ ગાંડા થઈ ગયા અમારે બાપુ. પછી અમારે કવિરાજ ડુંગરદાન આવ્યા હતા. એ તો લાંબી કથા છે, ક્યારેક આપણે વાતો કરશું. જય માતાજી. બલજીત ઠાકોર, દિયોદર તાલુકાના બધા લાઈક આપી દેવા વિનંતી. ડીસી પરમાર સાહેબ અપીલ કરે રહ્યા કે ભાઈ બધા લાઈક આપી દેજો. <laughs> પરમાર સાહેબ, ખૂબ ખૂબ આભાર. પરમાર સાહેબ પાછા, પરમાર સાહેબને તો નર્મદા નદીના કિનારે એમનો એક ફ્લેટ છે અને એમનો ગૃહાશ્રમ ત્યાં છે. અને બહુ આ તો ભાઈ પૂર્વ જન્મમાં પુણ્ય કર્યા હોય એ આ જન્મમાં એવો હાલે. બહુ ધાર્મિક માણસ ડીસી પરમાર સાહેબ અમારા ગામના કોળી ઠાકોર છે અને ક્લાસ 2 ઓફિસરમાંથી રિટાયરમેન્ટ લીધો. ક્લાસ 2 નહીં પણ ક્લાસ 1 સમજી લ્યો ને એમ કહેવાય. અને ઘણા બધા ધાર્મિક કાર્યો કરે છે, એટલે વધારે વખાણ સાહેબના હું નથી કરતો. હા હા, ધનુભા ચૌહાણ કવિરાજ, મારું ગામ બેણપ, તાલુકો સોયગામ. આશીર્વાદ, આશીર્વાદ ચૌહાણ સાહેબ. બેણપ તો બેણપ છે, અમારા કવિરાજો ત્યાં રહે છે, સુખી સંપન્ન મોજ કરે છે ભાઈ. સારું સારું. અમારે કેસરબાઈ વાળો બેણપ કેસરબાઈ, આપને તો માતાજી બધી રીતે શાંતિ આપશે, આનંદ કરાવશે. દયાભાવ રાખતા રહેજો, અમારા આશીર્વાદ આપને. તો ચાલો, આજે લાઈવમાં બહુ મોટો થઈ ગયો બધો વિડીયો, તો ફરીને ધીરુભા ચૌહાણ ચિત્રોડી, તમારો નંબર આપો ગઢવીભા. હવે નંબર જો આમ લાઈવમાં આપી દેશું તો પછી મને બીક મારી બેટી કઈ ખબર છે, રાતના દારૂ પીએ ને જો માનગઢ હા રહે છે ને કવિરાજ અમારા, રાતના દારૂ પીએ ને પછી કોઈ ફોન કરે તો દીકરો નથી મજા આવતી. તે બિયા તો હું નંબર નથી દેતો, પણ પછી ક્યારેક એકાંતમાં કોમેન્ટમાં આપીશ. અત્યારે તો પછી બધું લાઈવ થઈ જાય, સાર્વજનિક થઈ જાય, બધાય તો હરખા ના હોય, તમારા જેવા ડાયા ના હોય ને ભાઈ. એટલે આવું છે. બલજી ઠાકોર, જય માતાજી, જય માતાજી. તો ચાલો આજે આપણે ઘણી વાતો કરી. આપ સૌને ઉપર હનુમાનજી મહારાજની કૃપા સદૈવ બની રહે. હનુમાનજીનું નામ સ્મરણ કરો અને રોગ, દોષ, પીડા, બીમારી, બેરોજગારી એ તો સાત સમંદર પાર કરી દે. તો આજે અને મકર સંક્રાંતિ પર્વે આપણે સૌ મળ્યા, આનંદની વાતો કરી, ભક્તિની થોડી ચર્ચા કરી. તો ફરી મળીશું ક્યારેક બીજી વિડીયોમાં, બીજી વખત લાઈવ થશું ત્યારે. ત્યાં સુધી જય માતાજી, જય હો.